જૂનાગઢ નજીકના ડુંગરપુર ગામના ગ્રામજનોને હેરાન પરેશાન કરતા આવારા તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અંગે SP સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. જૂનાગઢ નજીકના ડુંગરપુર ગામે આવારા તત્વો જેવા કે રફીક કરીમ ફકીર, ફિરોજ કરીમ ફકીર, કરીમભાઈ ફકીર જેવો ડુંગરપુર ગામમાં રહે છે અને આ લોકો દારૂ પીવાની ટેવવાળા હોય તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવાની ટેવ ધરાવતા હોય છે. જેથી વારંવાર દારૂ પી સમગ્ર ગ્રામજનોને હેરાન પરેશાન કરી માનસિક ટોર્ચર કરે છે. તેમજ સમગ્ર ગ્રામજનોએ સાથે જેમ મન ફાવે તેમ ભૂંડી ગાળો બોલે છે. ગ્રામજનો સાથે ખૂબ જ ખરાબ વર્તન કરતા હોય છે અને આ લોકોને કાયદાનો પણ ભય નથી, જેથી તેની સામે કોઈ બોલી પણ શકતું નથી. તેની સામે ઘણા ગુનાઓ જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. આ શખ્સો ગુના કરવાની ટેવવાળા હોય અને ગામમાં આવી સમગ્ર ગ્રામજનોને ડરાવે અને ધમકાવે છે. ગામમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે તેમજ દારૂ પી ગ્રામજનો સાથે ખૂબ જ ખરાબ વર્તન કરે છે. જેથી ઉપરોક્ત તેની સામે ગામનો કોઈ પણ અવાજ ઉઠાવે તો ઝઘડાઓ કરે છે અને મારી નાખવાની ધમકીઓ આપે છે. જેથી ઉપરોક્ત 6 શખ્સો તેમજ સમગ્ર ગ્રામજનો તેનાથી ત્રાહિમામ થઈ ગયા છે. જેથી ગ્રામજનો સાથે મળી તેની સામે કાયદેસરના પગલાં ભરવા યોગ્ય કરવા ડુંગરપુર ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું છે.
ગામ ડુંગરપુર છે, બાયુને કાયમી હેરાન કરે છે, દારૂ પીને કાયમી બબાલ કરે, મેલડીમાન વોટે ભેગા થાય છે, અમને પોહાતું નથી અને કાયમી બાયુને બહેનોને દીકરીઓને હેરાન કરે છે.
કરે છે નથી, હેરાન કરે
અને અમને આ પ્રશ્ન આ ઈ જ કહેવાનું છે કે અમને ગામ મુકાવો એને.
છે કે મુકાવો એને બહુ, અમને
એને ગામ
અમારી માંગ એમ છે કે એને ગામ મુકાવો.
મુકાવો, અમને બેનો દીકરીને બહુ હેરાન કરે છે.
નાગા થાય, નાગા
ચોરીયું કરે, નાગા થઈને ઊભા રહી જાય છે, દારૂ પીને લુગડા કાઢ નાખે છે, છોકરાઓ છોકરીઓ હોય તોય.
હા, સોરો કરીએ. હા હા હા, અમારા દીકરા બોલે તો મારવાની ધમકી
એમ કે તમારા બાપનું નથી.
હા, ધમકી દે છે.
આપે, સરિયું મારવાની ધમકી આપે,
તલવારો ધારિયા લઈને આવે.
હા, તલવારું ધારિયા લઈને આવે છે.
તળિયાલો ધારિયા.
અને સાહેબ કાલે મને હોતે માર્યું છે જાય.
હા.
હા, અમાર બેન ને એક કાલ ધાર્યું મારીને વયો ગયો છે એ ભાઈ.
બરાબર. બધાને.
હું ડુંગરપુરથી સાજિદભાઈ રહીશ મકરાણી. અમારા ગામમાં જે રફીક કરીને એક ફકીર છે, રહેવા આવ્યા છે બારોબરના ભારત મિલના, એ આવીને વારંવાર અમારા ગામમાં આવી ને અમારા એરિયાની અંદર લૂંટફાટ કરે, ચોરી કરે, પછી કંઈ પણ એવું હોય તો બેનો દીકરીઓને હેરાન કરે, અહીંયા નાગા થઈ જાય, દારૂ પીને કાયમી માટે હેરાન કરે છે. તો એના માટે સાહેબ અમે રજૂઆત કરીએ કે આનું કંઈક નિવાડો લઈ આવો. એના માટે અદ્ભુત કેસ છે, તો એ કેસનો કંઈ નિવાડો ન થતો કે પોલીસ આવીને કંઈ પણ એનું કંઈ કરીએ, 2 મહિનામાં પાછો આવીને પાછો લૂંટફાટ કરે, મારકૂટ કરે. કાલે હું નીકળ્યો તો મને ગાયરું દીધી, ગાયરું દઈને મેં એમ કીધું ભાઈ તમે જાઓ અહીંથી, દારૂ પી ગયા હતા.
તો એ તો ધારિયાને કુવાડીને લઈને એને આખું ઘર, એનું ફેમિલી સહિત લેડીઝ, છોકરાઓ, નાના છોકરાઓથી માંડી બધાએ આવીને અમારા ઘર માથે હુમલો કર્યો અને અમને જાનથી મારી નાખવાની ધમકી મારે છે. ને હવે એનો કંઈક નિવાડો કરવો જોઈએ સાહેબ. અમે એટલી રિક્વેસ્ટ કરીએ કે આનો કંઈક ને કંઈક ઈલાજ થવો જોઈએ, કાં બાકી આનો કોઈ પણ ગુનો થાય તો એ જવાબદાર રહે સાહેબ શ્રીની.
ડુંગરપુરના ગામના રહીશ રવજીભાઈ મોહનભાઈ ધોળકિયા સમાજના આગેવાન તરીકે જે રજૂઆત કરી છે સાજિદભાઈએ, એ સાચું છે. અવારનવાર એમની ઉપર હુમલો કરે છે અને અવારનવાર બીજા પણ વ્યક્તિ ગામની અંદર દાદાગીરી કરે છે, દુકાને ધરાર માલ લઈ જાય છે અને દારૂ પીને રસ્તામાં અનેકને અટક કરીને રોકે છે અને ધરાર દાદાગીરી કરીને પૈસા માગે છે. અને એ ભાઈને જે નામ દીધા, જે મને તો નામ આવડતું નથી, એ કીધું એ બરોબર છે, પણ મારું કહેવાનું એવું છે સાહેબ કે વહેલી તકે આને ગામની અંદરથી હાવ મુક્ત કરવાના, તો જ બધાને નિરાશ થાય. અને ગામની અંદર જે તે કોઈ આવી આવા આવારા તત્વોને મકાન દઈ દે છે અને મકાન બીજા લોકો એના કમિશન હાટુથી ગામની અંદર આવારા તત્વોને મકાન દેવરાવે છે, તો એને વહેલી તકે સંભાળ લઈ અને કાર્યવાહી કરજો.
એને કાઢવાનું જ છે.
અત્યારે માંગ એ છે કે ગામની અંદરથી ગામ લોકોનું કહેવાનું એવું છે કે ગામની અંદર એ ન હોવા જોઈએ, કેમ કે અવારનવાર એની ઉપર કેસ થયેલા છે અને ગામને ત્યાંથી એને કાઢવાના છે. એ ફાઇનલ ગામ લોકોને અવારનવાર એને નડે છે અને જ્યાં ત્યાં અટક કરે છે અને દારૂ પીને માથાકૂટ કરે છે અને બાયુને હેરાન કરે, દીકરીઓને હેરાન કરે છે, અવારનવાર ગેરશબ્દ બોલે છે. અને ત્યાં ચાંદની ચોક છે તે ત્યાં આવીને જ આ બધું કાર્યવાહી કરે છે જેની આવે એની ઉપર. તો ત્યાં કોઈ પણ વ્યક્તિ આજુ ખેલે પાછું નામ કેટલા કોણ કોણ છે ત્યાં એનું સાહેબ વહેલી તકે તમે કાર્યવાહી કરો એવી અમારી નમ્ર વિનંતી.